બીજું, ઘણા લોકો એવું કહેતા હોય કે મારા ભાગ્યમાં નથી, મારા નસીબ ખરાબ છે, મારા નસીબમાં જ નથી. તો આ ભાગ્ય અને નસીબ વિશે તમારું શું માનવું છે?
બહુ સારી વાત છે. તુલસીદાસે એવું કીધું છે રામાયણમાં, ભગવાન તુલસીદાસે એવું કીધું, સકલ પદાર્થ હોય જગમાય, ભાગ્ય બીનું નર પાવત નાહી. ભાગ્ય વગર કાંઈ પ્રાપ્ત થતું નથી.
નથી.
પણ કૃષ્ણ ભગવાને એમ કીધું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. હે અર્જુન, કર્મ કર, કર્મથી બધી વસ્તુ પ્રાપ્ત થાય છે. તો બેની વિચારધારા અલગ નથી, સમજાણું? સિક્કાની બે બાજુ જોવામાં આવે છે.
હમ.
એવી જ રીતના ભાગ્ય જરૂરી છે અને કર્મ જરૂરી છે. નસીબ છે ને, નસીબ, ઘણા એમ કે નસીબમાં હોય તો મળે, નસીબમાં હોય તો મળે, તો એ ઘરે હું તો રહીને તો એમ મહિને સેલેરી આવે નહીં. એના માટે એને કર્મ કરવું પડે.
કરવું.
નસીબ કર્મથી ખુલે છે. મહેનત કરવા છતાંય જો પ્રાપ્ત ન થાય, કર્મ કરવા છતાંય પ્રાપ્ત ન થાય, તો એને ભાગ્ય બતાવ્યું છે. ભાગ્યરૂપી તાળું છે ને, એ ચાર આકાવાળી કર્મરૂપી ચાવીથી ખુલે છે.
હમ.
કયા ચાર આકા? પેલા તપ. અમારું બ્રાહ્મણ છે તો અમારું તપ અલગ છે, તમે તમારું તપ અલગ છે, મીડિયાનું તપ અલગ છે, ડૉક્ટરનું તપ અલગ છે, બ્રાહ્મણનું તપ અલગ છે. એ તપ કરો એટલે ભાગ્ય ખુલશે. એક આકો થયો. પછી દયા. તપ કરતા એમાં દયા ભાવ હોવો જોઈએ.
જોઈએ.
અમે સાધના કરીએ, અમારું ભજન કરીએ, તપ કરીએ, પણ માણસોને કાપવાની જ ભાવના હોય, ખરાબ જ કરવાની ભાવના હોય, તો એ તપ કઈ કામનું?
નહીં.
ડોક્ટરે તપ કરે, જેનું ભણતર ડિગ્રી મેળવે, ઓપરેશન કરીએ, એનું તપ છે, પણ એ તપમાં એ કાપવાની ભાવના હોય તો એ દયા નથી.
તો
એટલે તપ, દયા અને પવિત્રતા અને સત્ય, આ ચાર આકારરૂપી ચાવી છે ને, એનાથી ભાગ્યરૂપી તાળું ખુલે છે.
ખુલે.
એટલે ભાગ્ય અને નસીબ એ બે અલગ નથી, એક પર્યાય છે.
પર્યાય શબ્દ.
જેમ સિક્કામાં સાપને કાંટો હોય એમ બે વસ્તુ છે. એટલે ભાગ્યની રાહે નથી બેહવાનું અને ભાગ્ય વગર કંઈ મળવાનું નથી.
નથી.
બે વાતમાં ફરક એક જ છે. આદ્ય ગુરુ શંકરાચાર્ય એમ કીધું કે તમે પૂર્ણ થઈ જાઓ. શું કીધું?
હમ. પૂર્ણ થઈ જાવ.
પૂર્ણ થઈ જાઓ. અને બુદ્ધે એમ કીધું કે તમે શૂન્ય થઈ જાઓ. જો વિચારો ને તો લાગે બે અલગ, પણ છે બે એક.
હમ.
ક્યાં તમે પૂર્ણ થઈ જાઓ અને ક્યાં તમે હાવ શૂન્ય થઈ જાઓ, વચ્ચે ન લટકો.
પૂર્ણ થઈ જાવ. શૂન્ય.
બસ આ કહેવાનું છે.